નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ જૂન બે હજાર પચીસની વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં નબળા માલની આવકો વધારે છે અને સારા માલના ભાવ પણ મજબૂત જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. ડુંગળી બજારમાં નબળા માલના ભાવ વધારે જોવા મળી રહ્યા છે અને સારા માલ ભાવ મજબૂત રહ્યા હતા. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલમાં કોઈ મોટી તેજી દેખાતી નથી. હાલના તબક્કે ડુંગળીના નબળા માલ આવે છે અને જેના ભાવ અત્યારે સોથી લઈને એકસો પચાસ રૂપિયાની સપાટી પર પહોંચ્યા છે. નાસિકમાં હવે ડુંગળી બજારમાં વેચવાલી સારી છે અને નાફેડમાં ખરીદી ચાલુ હોવાથી વાત જાણવા મળી રહી છે, જે નાફેડમાં ખરીદી ચાલુ છે અને બજારમાં ટેકો મળી શકે છે. આ ભાવથી બજારમાં હાલ કોઈ મોટી તેજી નથી, પરંતુ લાંબા ગાળા બજારમાં સુધારા આવી શકે છે. અને સફેદ ડુંગળીની આવકો મહુવામાં પૂરી થવા આવી છે અને લાલ ડુંગળી બહુ આવકો નથી. અને ગોંડલમાં લાલ ડુંગળીની પંદર હજાર કટાના વેપારો સામે છ્યાસી રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. અને સફેદ ડુંગળીની વાત કરીએ તો એકતાલીસ હજાર કટાના વેપારો સામે સો રૂપિયાથી લઈને બસો ને બાવીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના પચીસો કટાની આવક સામે ભાવની વાત કરીએ એકસો પાંચથી ત્રણસો ને પચાસ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.